કલા નગરી ખાતે સંગીત પ્રેમી ગ્રુપ દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી વાત કરીએ સમાચારની હાલ તો કલાનગરી વડોદરામાં આવેલ સંગીત પ્રેમી ગ્રુપ કે જે સંગીતના રશિયા અને કાર્યક્રમોનું આયોજન થતું રહેતું હોય છે ગત શ્રી નિખિલભાઈ દ્વારા સંગીત પ્રેમી ગ્રુપના સૌ કલા પ્રેમીઓને એકત્રિત કરીને ભારત વર્ષના છોતેરમાં પ્રજાસત્તાક પર્વને અનુલક્ષીને એક શ્રેષ્ઠ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં વડોદરાના ઘણા ખરા સંગીત રશિયાઓ દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી આથી સમગ્ર વિસ્તારમાં દેશભક્તિની લહેર પ્રસરી જવા પામી હતી શ્રી નિખિલભાઈ નાઓએ મીડિયાને જણાવ્યું હતું કે આપણે સૌ ચોવીસ કલાક ત્રણસો દિવસ પોતાના માટે જીવતા હોય છે પરંતુ જો આપણે ભારત રાષ્ટ્ર માટે વર્ષના બે દિવસ કાઢીને આપણા રાષ્ટ્રના હિત માટે અને દેશની રક્ષા કાજે જેટલા પણ વીરોએ પોતાના જીવની આહુતિ આપી છે તેવા તમામ લોકોની યાદમાં અમારું સંગીત પ્રેમી ગ્રુપ જેમ ગીત સંગીત વડે સન્માન કરે છે તેવી જ રીતે સૌ કોઈએ કોઈક ને કોઈક માધ્યમ વડે સર્વ વીરોનું સન્માન તો આપવું જ જોઈએ આ કાર્યક્રમમાં નિખિલભાઈ તથા કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સન્માનિત ભાઈઓ અને બહેનો દ્વારા દેશભક્તિના ગીતો ગાઈને મોજ માની હતી તથા કાર્યક્રમના અંતમાં ભારત રાષ્ટ્રના રાષ્ટ્રગીતને પૂર્ણ રીતે સન્માનભેર ગાવામાં આવ્યું હતું અને પ્રજાસત્તાક પર્વની ખૂબ જ ઉત્તમ રીતે ઉજવણી કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ વિસ્ફોટ ન્યૂઝ વડોદરા નામ તમારું ખાસ કરીને જણાવશો કે નિમિત્તે રાખીને આજે સંગીત પ્રેમી ગ્રુપ તરફથી તમે આગામી પ્રોગ્રામ યોજ્યો છે અને ઘણા બધા અહીંયા દેશ ભક્તિને લગતા ગીતો પણ ગાવામાં આવ્યા લોકોએ મોજ પણ કરી અને માન્યો પણ એટલો તમારો કેવો અનુભવ રહ્યો આજે

નિખિલભાઈ જણાવશો કે આપણે સંગત સંગીત પ્રેમી ગ્રુપ વડોદરા તરફથી આજ રોજ તમે જે પ્રોગ્રામ રાખ્યો છે દેશભક્તિ ગીતોને લઈને તો આજનો તમારો પ્રોગ્રામ કેવો રહ્યો અને તમને કેવો અભિપ્રાય રહ્યો દરેક આટલા પણ સિંગર આવ્યા છે તમારા ગ્રુપના તો એક વાત કહેવાથી બહુ ખુશી મળે છે કે આપણા દેશ માટે કમસે કમ આપણે દેશની આ માતૃભૂમિને યાદ કરીને સોંગ્સ ગઈએ અને આપણી ભારત માતા અને આપણા શહીદોને યાદ કરીએ એનાથી વિશેષ કોઈ આપણા માટે કોઈ તહેવાર નથી એટલે આજે મેં બધા સંગીત અને ગ્રુપના બધા કલાકારો ભેગા થયા છે અને આપણા દેશને યાદ કરીએ આપણી માતૃભૂમિને યાદ કરીએ છીએ અને એને કોટી કોટી વંદન જે ધરતીએ આપણને જન્મ આપ્યો છે આપણું ભરણ પોષણ લાલન પાલન કર્યું છે કોઈ દિવસ કોઈપણ પ્રકારની તકલીફ તો પણ દૂર થઈ જાય છે એવી આ આપણી આ પવિત્ર ભૂમિને કોટી કોટી વંદન છે અને આજે એમને યાદ કરવાનો દિવસ હતો આઈ મીન આવતીકાલે છે પણ આજે અમે એક દિવસ વહેલા એમને યાદ કરવાનો દિવસ અમે ગણતંત્ર દિવસની નિમિત્તે અમે સેલિબ્રેશનના ભાગરૂપે દેશભક્તિના સોંગ્સનો પ્રોગ્રામ રાખ્યો સર ખાસ કરીને જણાવશો કે કેટલા વર્ષોથી તમારી સાથે આ બધા સંકળાયેલા છે એક મ્યુઝિક ગ્રુપ તરફથી એક પરિવાર તરફથી હાજી અમારું આ સંગીત પ્રેમી ગ્રુપ અવારનવાર ઘણા પ્રોગ્રામો કલાકારોની યાદમાં એમની બર્થડે અને પુણ્યથી સેલિબ્રેટ કરે સંગીતકાર હોય ગાયક કલાકાર હોય મ્યુઝિશિયન્સ હોય અને જ્યાં દેશભક્તિના ગીતો ગાવાનું પણ અમને મોકો મળ્યો છે તો છેલ્લા પંદર વર્ષથી અમારું આ ગ્રુપ રહ્યું છે બરોડાની અંદર અને એમાં બહુ લોકો ચાહકો છે અને સંગીતના પ્રેમીઓ છે જેનો અમને સાથ સહકાર પણ થેન્ક યુ સર થેન્ક યુ